Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ફતેગંજ વિસ્તારમાં આગની ઘટના આવી સામે. ફતેગંજના સદર બજારમાં પ્લાસ્ટિક વેસ્ટના ગોડાઉનમાં લાગી આગ. આગને પગલે દાંડિયા બજાર ફાયર સ્ટેશનના લશ્કરો બંબા સાથે પહોંચ્યા ઘટના સ્થળે. વીજ કંપનીનો સ્ટાફ પણ જોડાયો કામગીરીમાં. લશ્કરોએ બે ફાયર ફાઇટરની મદદથી પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ. સમગ્ર ઘટનામાં જાનહાનિ નહીં, પરંતુ લાખોનો સામાન બળીને થયો ખાખ. પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટના કારણે લાગી આગ હોવાનું અનુમાન.
આ બધી શું ઘટના હતી? આગની કોલ આવેલો છે, કેટલા ફાયર લાશ્કરો છે અને શું પરિસ્થિતિ છે હાલ?
ફતેગંજની અંદર મદાર માર્કેટની અંદર મકાનમાં આગ લાગેલી એવો કોલ મળતાની સાથે અમારો ફાયરનો સ્ટાફ ઘટના સ્થળે આવી અને કામગીરી હાથ ધરેલ છે અને અત્યારે કામગીરી ચાલુ છે.
કેટલા લાશ્કરો જોડાયા છે અને નુકસાનની?
લશ્કરો એટલે અમારા લગભગ દસથી પંદર જણ છે.
મકાનમાં શું હતું? મકાનમાં શું હતું?
પેલા પતરાળા આવે એ ભરેલા છે, આખું મકાન ફૂલ ભરેલું જ છે.
અને શેના કારણે આગ લાગી હતી?
હોઈ શકે છે. પ્રતાપભાઈ ડામોર, સ્ટેશન ઓફિસર, બદામ વિભાગ.